વડોદરાથી ઓગણચાલીસ શ્રદ્ધાળુ મહાકુંભ જવા માટે આજે જીએસઆરટીસીની વોલ્વો બસમાં રવાના થયા હતા, જે બસને વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે લીલી ઝંડી આપી હતી. રાજ્ય સરકારે શ્રદ્ધાળુ મહાકુંભની યાત્રાનો લાભ લઈ શકે તે માટે એસટી નિગમની વોલ્વો બસ શરૂ કરી છે અને આજે પ્રથમ વોલ્વો બસ વડોદરાના ઓગણચાલીસ શ્રદ્ધાળુ સાથે એસટી ડેપોથી રવાના થઈ હતી, જેને વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે લીલી ઝંડી આપી હતી. આ બસમાં આઠ વર્ષના બાળક સાથે ત્રણ પેઢી મહાકુંભમાં જવા રવાના થઈ હતી અને પ્રથમ બસમાં જ સિત્તેર ટકાથી વધુ બસો ફૂલ થઈ ગઈ હતી. સવારે નીકળેલા શ્રદ્ધાળુમાં મહાકુંભમાં ગંગા સ્નાન કરવાનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં ત્રેવીસ વર્ષના યુવાનથી લઈને સિત્તેર વર્ષના વૃદ્ધા સુધીનો સમાવેશ થયો હતો. વડોદરાથી પ્રયાગરાજ જવા માટે છેક બેંગ્લોર, મુંબઈ, અમદાવાદ અને ભરૂચથી લોકો આવ્યા હતા. વડોદરાથી પ્રયાગરાજ જવા માટે વોલ્વો બસનું ભાડું આઠ હજાર બસો ને ત્યાસી રૂપિયા છે. એસટીના વડોદરા વિભાગ તરફથી વડોદરાથી પ્રયાગરાજ મહાકુંભમાં દર્શનાર્થીઓને લઈ જવાનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવીની એવી લાગણી હતી કે ગુજરાતના દરેક વ્યક્તિને મહાકુંભમાં ગંગા સ્નાન કરવાનો લાભ મળે. આ બસ રોજ સવારે છ વાગે વડોદરાથી ઉપડશે અને ચાર દિવસ પછી પરત ફરશે. વોલ્વો એ અત્યાધુનિક બસ છે, જેથી શ્રદ્ધાળુઓનો પ્રવાસ સારો રહેશે. આ બસનું બુકિંગ જીએસઆરટીસીની વેબસાઇટ પર ઓનલાઈન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના શહેર પ્રમુખ હર્ષદ પરમાર અને જીએસઆરટીસીના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે ચોથી તારીખે પ્રથમ વખત વડોદરા એસટી કોર્પોરેશનના માધ્યમથી, gujarat સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના માધ્યમથી વડોદરા ખાતેથી સવારના છ કલાકે આ બસને પ્રસ્થાન કરવાનો અમને લાભ મળ્યો છે. અમારા અહીંના મેનેજર શ્રી શર્મા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વડોદરા શહેરના દરેકે દરેક ભાવિક ભક્તો, જે લોકોને આ બસમાં મુસાફરી કરવી હોય, દરરોજ સવારના છ વાગ્યાથી આ બસ ઉપડવાની છે અને ચાર દિવસનો પ્રવાસ કરીને આ બસ પાછી આવવાની છે. બધી જ વ્યવસ્થા એ રાજ્ય સરકારના માધ્યમથી કરવામાં આવી છે. પ્રથમ દિવસે સાંજે સાત વાગે શિવપુરી ખાતેનું રોકાણ, બીજે દિવસે ત્યાં મહાકુંભમાં સ્નાન અને ત્રીજે દિવસે ત્યાંથી પરત આવીને ચોથા દિવસે વડોદરામાં પહોંચાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા જ્યારે માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના માધ્યમથી કરવામાં આવી છે, ત્યારે હર્ષભાઈનો, સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.